હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું બધી જ ટિપ્સ સાથે એકદમ રસાદાર અને ચટાકેદાર તડકા છાયાનો છુંદો. ફ્રેન્ડ્સ, ઘણા બહેનોની ફરિયાદ હોય છે કે ભાઈ મારો chhundo છે એ કાળો પડી જતો હોય છે, કઠણ થઈ જતો હોય છે. ફ્રેન્ડ્સ, તો આ વિડીયો છે એ અંત સુધી જોજો ફ્રેન્ડ્સ, તો બધા જ પ્રશ્નોના તમને જવાબ મળી જશે ફ્રેન્ડ્સ. તો તમારો chhundo પણ આવો જ એકદમ લચકાદાર અને રસાદાર રહેશે અને એકદમ એનો કલર આખું વરસ લાલ ચટાક રહેશે. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપી આપણે શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે આજે બનાવવાના છે તડકા છાયાનો chhundo. તો એના માટે મેં અહીંયા રાજાપુરી કેરી લીધી છે અને કેરીની પસંદગી આપણને ખબર છે કે એકદમ ફ્રેશ કેરી હોય, તાજી હોય એવી જ કરવી, જેથી કરીને એનો જે chhundo આપણે બનાવીએ એ એકદમ મસ્ત બને. એટલે રાજાપુરીનો બી તમે કરી શકો છો અને કેસરનો બી કરી શકો છો તમે, પણ આનું દળ હોય છે એ વધારે સારું હોય છે, એટલે chhundo એકદમ સરસ થતો હોય છે. તો મેં અહીંયા 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તો હવે આપણે એને છોલી લઈશું. આપણે બધી જ કેરી છે એ વ્યવસ્થિત છોલી લઈશું અને છોલતા પહેલાં આપણે એને વ્યવસ્થિત 10-15 મિનિટ પાણીની અંદર પલાળી દેવી, જેથી કરીને ઉપરની જે ચીકાશ ને કચરો છે એ દૂર થઈ જાય. અને કોરા કપડાથી લૂછીને પછી છોલવી, જેથી કરીને પાણી છે એ નીકળી જાય એનું. મેં કેરીને છોલી લીધી છે અને પછી મેં પાણીમાં રાખી દીધી હતી, જેથી કરીને કેરી છે એ કાળી ના પડે ફ્રેન્ડ્સ. હવે એને આપણે વ્યવસ્થિત ધોઈ નાખીશું અને પછી એને આપણે ખમણી લેવાની છે. હવે આપણે કેરીને વ્યવસ્થિત કોરી કરી અને પછી ખમણવાની છે, જેથી કરીને એનું પાણી રહી ન જાય. ખમણી તમે કોઈ બી યુઝ કરી શકો. જો તમારે મોટું ખમણ પાડવું હોય તો મોટી ખમણી લેવી. મારી પાસે આ નાનું ખમણ છે, ખમણી છે, તો મેં આનું નાનું ખમણ પડશે. એટલે તમે તમારી પાસે જે ખમણી હોય એનાથી તમે ખમણ પાડી શકો છો. તમે જોઈ શકો છો મારી પાસે આ ખમણીમાં આવી રીતના ખમણ પડે છે. તમારી પાસે હોય એ પ્રમાણે તમે પાડી શકો છો. અને આવી રીતના આપણે જે કેરી છે 1 કિલો એ ખમણી લઈશું. ફ્રેન્ડ્સ, કેરીને મેં આવી રીતના ખમણી લીધી છે. હવે એની અંદર આપણે થોડુંક મીઠું અને હળદર એડ કરવાના છે, કે જે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરશે અને જે આપણું ખમણ છે એ એકદમ સોફ્ટ થઈ જશે. તો આપણે એડ કરી દઈએ. તો કિલો કેરી સામે આની અંદર હું 1 ચમચી છે એ મીઠું એડ કરીશ અને અડધી ચમચી છે એ હળદર એડ કરીશ.
અને આપણે મિક્સ કરી દઈશું. આને ઓછામાં ઓછી 15 મિનિટ અને વધુમાં વધુ આપણે અડધી કલાક એને રહેવા દઈશું, જેથી કરીને જે આ ખમણની અંદર આપણે મીઠુંને એડ કર્યું છે તો પાણી છૂટી જાય, એનું ખાટું પાણી છે એ બહાર નીકળી જાય. આપણે જે ફ્રેન્ડ્સ ખમણની અંદર હળદર ને મીઠું રાખ્યા હતા એ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એનું પાણી છૂટી ગયું છે. હવે આની અંદર હું તમને બે રીત બતાવીશ કે જો તમને બાળકોને લંચ બોક્સની અંદર નાસ્તો આપતા હોય અને chhundo આપતા હોય અને તમારે થોડુંક કઠણ કરવો હોય તો આના લાડવા વાળી દેવા અને તપેલીમાં જેટલા સમય, સમજો કે એક તપેલી ખમણ થયું છે તો સામે એક તપેલી તમારે શુગર એટલે કે ખાંડ એડ કરી અને રાખવાનું છે, તો તમારે એકદમ કઠણ છે એ chhundo તૈયાર થશે, તો એનો રસો નહીં થાય અને ખાટો મીઠો chhundo તૈયાર થઈ જશે. અને જો તમારે મીડિયમ રસો કરવો હોય તો 1 કિલોની સામે તમારે 1 કિલો જ ખાંડ એડ કરવાની છે. અને જો તમારે એકદમ રસાવાળો કરવો હોય તો 1 કિલોની સામે તમારે 1.25 કિલો ખાંડ એડ કરવાની છે. અને આ પાણી છે એ કાઢવાનું નથી. તો હું પણ આ પાણી કાઢવાની નથી, કારણ કે મારે રસાવાળું એડ કરવાનું, રસો બનાવવાનો છે, એટલે આની સાથે હું 1.25 કિલો છે એ ખાંડ એડ કરવાની છું. હવે હું એક મોટા વાસણની અંદર આપણે એને ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ chhundo એટલો બધો ટેસ્ટી બને છે અને રસાદાર બને છે કે તમારા થેપલા કે પરોઠા એની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને એકદમ એવો ટેસ્ટી બને છે. હવે મેં અહીંયા 1.25 કિલો ખાંડ લીધી છે, એ આપણે એડ કરી દઈશું. આ પહેલાં પણ મેં ફ્રેન્ડ્સ ચાસણીનો chhundo છે એ અને કટકી બંને બનાવ્યા હતા, એ પણ તમે રેસીપી જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આની અંદર ફ્રેન્ડ્સ મેં જે ખાંડ હતી એ દળીને એડ કરી છે, જેથી કરીને જલ્દી છે એ ખાંડ છે એ ઓગળી જાય. અને આની આપણે 8થી 10 કલાક આની અંદર ખાંડ ઓગળી ન જાય, જ્યાં સુધી એનો રસો તૈયાર ન થઈ જાય ત્યાં સુધી આપણે રાખી દેવાની છે. ત્યાર પછી આપણે એને તડકે રાખીશું. એટલે મેં ખાંડને છે એ દળી લીધી હતી, એટલે આવી રીતના આપણે મિક્સ કરી અને રાખી દઈશું.
તમે જોઈ શકો છો આવી રીતના એક રસ થઈ ગયું છે. હવે આપણે એક નાઈટ રાખી દઈશું ઘરની અંદર જ અને ત્યાર પછી આપણે તડકે રાખીશું. ફ્રેન્ડ્સ, આપણે રાત્રે આ ખમણની અંદર જે શુગર એડ કરેલી દળેલી એ મેલ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આજે એને આપણે તડકે રાખવાના છે. તો 4-5 દિવસ તડકે આપણે રાખીશું ત્યાં આપણો જે chhundo છે તડકા છાયાનો એ રેડી થઈ જશે. તમારે તડકો કેવો આવે છે એવું ઉપર chhundo છે એ રેડી થશે. 1-2 દિવસ આગું પાછું થઈ શકે છે. હવે આપણે બે રીતના, જો તમારે બહુ ધૂળ આવતી હોય તો કપડું રાખી દેવું, નહીંતર આવી રીતના જાળી આવે છે એ જાળી પણ તમે ઢાંકી શકો છો જો ધૂળ ના આવતી હોય તો, અને ધૂળ આવતી હોય તો કપડું ઢાંકી દેવું. અમારે ધૂળ છે એ વધારે આવે છે એટલે હું કપડું ઢાંકી, આપણે કપડું ઢાંકી અને તડકે રાખી દેવાના છે. હલો ફ્રેન્ડ્સ, આપણે જે તડકા છાયાનો જે chhundo મેં તડકે રાખ્યો હતો એને 5-1 દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ લચકાદાર અને રસાવાળો chhundo આપણો રેડી થઈ ગયો છે. તમારે કેવો તડકો છે એ ઉપર 1-2 દિવસ વધુ ઓછા થઈ શકે છે. હવે આની અંદર આપણે મરચું છે એ એડ કરવાના છે. મેં અહીંયા 4 ટેબલ સ્પૂન અને વજનમાં જોઈએ તો 25 ગ્રામ કાશ્મીરી મરચું લીધું છે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. થોડું થોડું એડ કરતા જશું આપણે અને હલાવતા જશું. તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. મારે તમને કહેવાનું રહી ગયું હતું કે જો કીડીનો કે એવો કંઈ પ્રોબ્લેમ હોય ફ્રેન્ડ્સ, તો તમારે જે chhundo રાખો તો નીચે થાળીની અંદર પાણી રાખવું ને એની ઉપર થોડુંક સ્ટેન્ડ મૂકી અને તમે છુંદાને રાખો, જેથી કરીને કીડી છે એ ચડે નહીં. બાકીનું બી હું એડ કરી દઉં છું અંદર. તડકે ફ્રેન્ડ્સ આપણે એટલે રાખવાના છે કે એક તો મરચાંનો જે કલર છે એ સરસ ચડી જાય અને બીજું કે આનો જે કલર છે એ જે આપણો કાચો સ્વાદ છે મરચાંનો એ નીકળી જાય. એટલે આપણે હવે એને અડધો દિવસ અથવા તો 2થી 3 કલાક આપણે તડકે રાખીશું આને, પછી આપણો જે chhundo છે એ રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તપેલું છે મારે જરાક આ બહુ મોટું પડ્યું એટલે મેં આની અંદર chhundo છે એ ટ્રાન્સફર કરી લીધો છે ફ્રેન્ડ્સ. એટલે આપણે જોવામાં છે એ વધારે ખ્યાલ આવે એટલે નજીકથી.
ફ્રેન્ડ્સ, આપણે જે chhundo હતો તડકા છાયાનો એ રેડી થઈ ગયો છે. જે મરચું મેં એડ કરેલું હતું તો મેં અડધો દિવસ તડકાની અંદર રાખ્યું હતું, એટલે જે આપણો કાચો ટેસ્ટ છે મરચાંનો એ જતો રહે અને મરચાંનો કલર પણ સરસ આવી જાય. તમે જોઈ શકો છો એકદમ લાલચોળ આપણો કલર આવી ગયો છે. એટલે આપણો chhundo છે હવે રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે આપણે એની અંદર મસાલા એડ કરવાના છે. મસાલાની અંદર મેં થોડાક તજના કટકા લીધા છે, 2 ગ્રામ જેટલા, તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. થોડાક મેં 1 ગ્રામ જેટલા લવિંગ લીધા છે, એ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં 5 ગ્રામ જેટલા મરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું. તેજાના ફ્રેન્ડ્સ તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. જો વધુ ફાવતા હોય તો તમે વધુ બી એડ કરી શકો છો, ના ફાવતા હોય તો ઓછા એડ કરી શકો છો. તેજાના નાખવાથી ફ્રેન્ડ એ થશે કે ક્યારે તમારે છુંદાની અંદર છે એ ફૂગ નહીં આવે અને એનો ટેસ્ટ છે એકદમ મસ્ત રહેશે ફ્રેન્ડ્સ. આની અંદર ફ્રેન્ડ્સ તમે જો હિંગ ફાવતી હોય તો તમે 1 ચપટી હિંગ પણ નાખી શકો છો અને શેકેલા જીરાનો પાવડર ફાવતો હોય તો એ પણ તમે એડ કરી શકો છો. તમારા ટેસ્ટ મુજબ મસાલા તમે એડ કરી શકો છો. જો તીખું મરચું ફાવતું હોય તમને તો એ પણ તમે એડ કરી શકો છો. અને મેં આમાં પાછળથી 10 ગ્રામ મરચું વધારે એડ કરેલું છે, એટલે ટોટલ 35 ગ્રામ મરચું મેં એડ કર્યું છે. પહેલાં 25 ગ્રામ કર્યું હતું અને પાછળથી મેં 10 ગ્રામ એડ કરેલું છે. અને ફ્રેન્ડ્સ, જો તમે હજી મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી ફ્રેન્ડ્સ કરજો, કારણ કે તમારું જે સબસ્ક્રાઈબ છે અમને ઘણું બધું મોટિવેશન આપે છે ફ્રેન્ડ્સ. અને જો વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી ફ્રેન્ડ્સ શેર કરજો. એટલે આપણો chhundo છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ chhundo તમે કોઈ બી વસ્તુ સાથે, એટલે કે પરોઠા છે, થેપલા છે કે ભાખરી સાથે બી ખાઈ શકો છો. એટલો ટેસ્ટી આ chhundo બને છે ફ્રેન્ડ્સ. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને હું તમને મારા આગલા વર્ષનો બી chhundo બતાવું, એ બી સેમ આવો છે, ક્યારે બગડશે નહીં. અને આ તમે આખું વરસ પણ બહાર રાખી શકો છો, એનો કલર પણ સેમ આવો ને આવો રહેશે. અને તમને કંઈ બી કોમેન્ટ હોય આની તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ મારા ગયા વર્ષનો chhundo છે. તમે નજીકથી હું તમને બતાવું, તમે જોઈ શકો છો એનો કલર સેમ ટુ સેમ છે, હજી બગડ્યો નથી. આ છે એ ઇન્સ્ટન્ટ ચાસણીનો મેં બનાવેલો છે અને આ તડકા છાયાનો છે, એટલે કલરમાં કોઈ ફેર નથી. તમે આખું વર્ષ આ મેં બહાર જ રાખેલું છે, એટલે તમે જોઈ શકો છો એનો કલર. એટલે તમારે કંઈ બી કોમેન્ટ હોય કે ભાઈ મારો કાળો પડી જાય છે, શું કરવું, તો મને કોમેન્ટ કરીને ફ્રેન્ડ્સ જરૂરથી જણાવશો.
ફ્રેન્ડ્સ, હવે આપણો જે chhundo છે એકદમ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમને મારો આ chhundo છે એ કેવો લાગ્યો તો મને કોમેન્ટ કરીને જરૂરથી ફ્રેન્ડ જણાવશો. તો મળીએ આવા જ ચટપટા વીડિયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.